Hello friends, welcome back to my channel. આજે ફરી હું એક પંજાબી શાકની રેસીપી લઈને આવી છું, જે છે કાજુ પનીર મસાલા, જે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી છે અને આ ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. મારા ઘરે મેં અલગ અલગ પંજાબી સબ્જી ઘણી બધી ટ્રાય કરેલી છે અને બધી વખતે મને ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે અને મને એટલી ખબર પડી ગઈ છે કે બહાર રેસ્ટોરન્ટ કરતાં ઘરે પંજાબી શાક બનાવવું ખૂબ જ સહેલું પણ છે અને ટેસ્ટી બને છે અને એકદમ રેસ્ટોરન્ટ જેવું જ બને છે. તો ચલો રેસીપી જોઈ લઈએ. એના માટે મેં અહીંયા પંદરથી વીસ કાજુ લીધા છે, એને ગરમ પાણીમાં પલાળી દીધા છે અને એને સાઈડમાં રાખી દીધા છે. કાજુ થોડા પલળી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લેવાની છે. ગ્રેવી માટે મેં એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ અને એક મોટી ચમચી જેટલું બટર એડ કર્યું છે, જે ઓપ્શનલ છે. તમને આખી ગ્રેવી બટરમાં કરવી હોય તો પણ કરી શકાય, તેલમાં કરવી હોય તો પણ કરી શકાય. હું અહીંયા બંને યુઝ કરું છું. એમાં આપણે સૂકું લાલ મરચું એડ કર્યું છે, સાથે તમાલપાન એડ કર્યા છે અને ડુંગળી એડ કરું છું. ડુંગળી મેં લીધી છે બેથી ત્રણ ડુંગળી, મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. આ ક્વોન્ટિટી તમે બનાવશો આ રીતે એટલે આરામથી ચારથી પાંચ જણાને શાક થઈ રહેશે. એ રીતનું જ માપ આપણે લેવાનું છે. ડુંગળીને એકદમ પ્રોપર બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. તો પાંચથી સાત મિનિટ તમે એને ફાસ્ટ ગેસે અથવા મીડિયમ ગેસે એને એકદમ મિક્સ કર્યા કરશો એટલે એકદમ પ્રોપર ચડવા દેવાની છે. પછી આપણે એમાં એડ કરવાની છે બે ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે અને એને એકદમ મિક્સ કરી લેવાનું છે. ગેસ હવે આપણે ધીમો જ રાખવાનો છે. ગ્રેવીને ધીમા ગેસે ચડવા દેશું. હવે એક મિક્સરના જારમાં આપણે જે કાજુ પલાળીને રાખ્યા હતા એ એડ કરવાના છે. સાથે એમાં એડ કરવાના છે ટમેટાં. ટમેટાં હું અહીંયા બે ટમેટાં યુઝ કરું છું મીડિયમ સાઇઝના, એની પ્યુરી કરી લેવાની છે. પ્યુરી એડ કરીએ પહેલાં આપણે ગ્રેવીમાં બધા મસાલા એડ કરશું. એના માટે એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પોણી ચમચી કિચન કિંગ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ છૂટી ગયું છે. આ સ્ટેજે આપણે જે કાજુ ટમેટાની પ્યુરી કરી છે એ એડ કરી દેવાની છે. કાજુ આપણે એટલે લીધા છે કે એનાથી ગ્રેવી એકદમ ઘટ થઈ જશે, એકદમ ક્રીમી થઈ જશે. એટલે કાજુનું પ્રમાણ વધારે જ લેવાનું છે, તો જ આ શાકમાં પ્રોપર કાજુનો ટેસ્ટ આવશે. હવે આપણે એમાં સાથે એડ કરવાનું છે દહીં. દહીં મેં લીધું છે એક વાટકી જેટલું ને એને એકદમ સરસ રીતે ફીણી લીધું છે અને પછી આમાં એડ કરી દીધું છે. ધીમા ગેસે જ આ રીતે હલાવતું રહેવાનું છે અને ગ્રેવીને ચડવા દેવાની છે. હવે ગ્રેવી આપણી થોડી ઘાટી થતી જશે, કારણ કે આપણે એમાં કાજુ એડ કર્યા છે, એટલે તમને એવું લાગે કે ગ્રેવી બહુ જ ઘાટી લાગે છે, તો હવે આ સ્ટેજે તમે એમાં ગરમ પાણી જરૂર પૂરતું એડ કરી શકો છો અને ગ્રેવીનું ટેક્સચર થોડું બેલેન્સ કરી શકો છો. હવે તમને દેખાતું હશે, આપણી ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ છૂટી ગયું છે, એટલે આમાં જે ટમેટાનું જે ખટાશ હશે એ હવે ખટાશ એટલી નહીં લાગે. હવે આપણે આમાં છેલ્લે કસૂરી મેથી એડ કરી દેવાની છે અને એકદમ સરસ રીતે કોથમરીથી ગાર્નિશ કરી દેવાનું છે. હવે આપણી ગ્રેવી તો તૈયાર છે. હવે આપણે એમાં પનીર એડ કરવાનું છે, સાથે કાજુ એડ કરવાના છે. તો એના માટે આપણે કાજુને થોડા સોતે કરી લેવાના છે, તો એ કરી લઈએ. બીજા પેનમાં આપણે થોડું બટર એડ કરવાનું છે. એક ચમચી જેટલું મેં બટર એડ કર્યું છે અને આઠથી દસ કાજુ એમાં એડ કર્યા છે અને એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સોતે કરી લેવાના છે. ધીમા ગેસે મિક્સ કરતા રહેવાનું છે, નકર કાજુ બળી જશે. એટલે તરત જ લાઇટ બ્રાઉન થાય એટલે એને કાઢી લેશું અને એને એને એ જ બટરમાં આપણે પનીરને પણ સોતે કરી લેવાના છે. પનીર હું અંદાજે લઉં છું બસોથી અઢીસો ગ્રામ જેટલા પનીર ક્યુબ્સ મેં લીધા છે. એને પ્રોપર આ રીતે સોતે કરી લેવાના છે. આ ચેનલ ઉપર મેં પહેલાં પણ એકથી બે અલગ અલગ પંજાબી શાકની રેસીપી નાખી છે, તમે જરૂરથી ચેક કરજો. મેં હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ. અને આ રેસીપી પણ તમને ગમે તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી મને કોમેન્ટ્સમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. હવે થોડા પનીર લાઇટ બ્રાઉન થઈ જાય પછી આપણે એમાં થોડું પાંચ ચમચી જેટલું મરચું અને હળદર એડ કરી દેવાનું છે અને સેજ એવું મીઠું એડ કરી દેવાનું છે અને એને સોતે કરી લેવાનું છે. આનાથી પનીરનો ટેસ્ટ શાકમાં ખૂબ સરસ આવે છે. આ સ્ટેપ ઓપ્શનલ છે, કદાચ તમે આ રીતે નહીં એમને એમ પનીરને સોતે કરી લાઇટ બ્રાઉન થઈ ત્યાં સુધી સોતે કરીને એડ કરી દેશો તો પણ સરસ લાગશે. તો હવે આપણે પનીર એડ કરી દઈએ અને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામ પર મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી, એમાં પણ જરૂરથી રેસિપીઝ ચેક કરજો. એમાં પણ હું ડેલી નવી રેસિપીઝ અને નવી નવી રીલ્સ એડ કરું છું, તો જરૂરથી ચેક કરજો અને ફોલો કરજો. હવે આપણે કાજુ સાથે એને ગાર્નિશ કરી દીધું છે, તો આપણું કાજુ પનીર મસાલા તૈયાર છે. જરૂરથી રેસીપી ટ્રાય કરજો. Thank you.